જય હિન્દ. આજની મારી આ વાત મારા મિત્રોને સમર્પિત. નગરની અંદર કામ કરતી પાક્કી બે બેનપણી, નાનપણથી બંને બેનપણી છે. એક બેનપણી નગરની અંદર કામ કરી રહી છે અને બીજી બેનપણી ઘરેથી નીકળે છે. રસ્તામાં એ બેનપણીને હાચા મોતી જડે છે, હાથમાં લે છે. ઓહો, આ તો હાચા મોતી છે. અને હાથમાં જ્યારે કંઈ પણ વસ્તુ આવે ને ત્યારે તમારા સપનાઓ શરૂ થઈ જતા હોય છે. એમ આ બેનપણીને સપનાઓ શરૂ થઈ ગયા કે મારી 7 પેઢીએ આ બધું કામ કર્યું છે, હવે આ મોતીનો પૈસો આવશે, રાજમહેલની અંદર નવું મકાન લેશું અને સુખ સાહેબીથી જીવન જીવશું. આ સપના જોતી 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 આ રાજમહેલ ક્યારે આવી જાય છે એને ખ્યાલ નથી રહેતો. અને ત્યાં પોતાની બેનપણીને આવી અને બતાવે છે, પોતાની ખાસ બેનપણી છે, મારે એનાથી છુપાવાય નહીં. એને એના અંદરથી વિચાર આવ્યો, પ્રમાણિકતા. એણે બતાવ્યા કે જો બેન, મને મોતી મળ્યા. બેનપણીએ હાથમાં લીધા, જોયા જોયા એટલે એને લાગ્યું કે મોતી તો સાચા છે. મનની અંદર થોડો વિકાર આવ્યો કે આના બે ભાગ થશે, અડધા એ લઈ જશે, અડધા મને મળશે. એટલે એણે એમ કીધું, ક્યાંથી લાવી બેન, ખોટા છે. ઘા કરી દીધો. ઓલીના જે સપના હતા, સામે મોતીનો ઘા થયો, અહીંયા આના સપનાનો ઘા થઈ ગયો. અને એને એમ થયું કે ઓહો, ખોટા મોતી મળ્યા મને. અને ત્યાંથી નીકળી ગઈ. એ પેલી બેનપણી ત્યાંથી નીકળી ગઈ અને બીજી બેનપણીએ છે એ મોતી પાછા બધા વીણી લીધા અને હાથમાં લીધા. અને હવે પેલી બેનપણીનું પિક્ચર પૂરું થયું, એના સપનાઓનું ફિલ્મ પૂરું થયું, આનું ફિલ્મ ચાલુ થયું. ઓહો, હવે આ મોતી વેચી આના પૈસા આવશે, આના મકાન લેશું, આનું આમ કરશું, આનું તેમ કરશું. ગામની અંદર એક નાની ભાંગલ તૂટલ સોનીની દુકાન હશે. ત્યાં જઈ અને દેખાડ્યા કે લ્યો આ મોતી, મને આની કિંમત આપો. એ જે સોનીનો દીકરો હતો એને જોયું, ઓહો, મોતી તો સાચા છે, પણ આને પૈસા થોડા દેવાય. એટલે એના મનમાં પણ વિકાર શરૂ થયો. એટલે એને ઘા કરી દેતા, બેન ક્યાંથી લાવી? તો કે મને રસ્તામાંથી મળ્યા. અરે ખોટા છે, એને કરીને ઘા કરી દીધો. આ કામવાળી પણ વહી ગઈ. પછી ઓલા બધા મોતી વીણી અને હાથમાં લઈ અને સપના મેળ્યો જોવા કે ઓહો, મારી ભાંગલ તૂટલ દુકાન, આ મોતી હું હારા ઝવેરીને વેચી દઉં તો મારો શોરૂમ થશે, મારી મોટી દુકાન થશે. પેલા બે ફિલ્મ પૂરા, આનું ફિલ્મ ચાલુ થઈ ગયું. મોતી લઈ અને ઝવેરી પાસે જાય છે. ઝવેરીને જઈને કહે છે કે લ્યો આ મોતી, મને આની કિંમત આપો. ઝવેરી મોતી હાથમાં લીધા, ભરખી ગયો, ઓહો, મોતી તો સાચા છે, નવલખા મોતી છે, પણ આ મોતી આને ન દેવાય.
એટલે એણે મોતીને હાથમાં લઈને કીધું, ક્યાંથી લેવા ભાઈ? આ મોતી ખોટા છે, રાજમાં કઈ અને તમને સજા કરાવીશ. અને ઘા કરી દીધો મોતીનો. આ વખતે મોતી છે એ ભાંગી ગયા, મોતીના કટકે કટકા થઈ ગયા. આ સોની ત્યાંથી નીકળી ગયો અને આ માણસ મોતી પાસે જઈને જોયું તો મોતી ભાંગી ગયેલા હતા. એટલે બે હાથ જોડીને રોવા માંડ્યો કે એ ઈશ્વર, એ કુદરત, માણસ અને મોતી બે તારી બનાવેલી વસ્તુ છે, એ તૂટે નહીં, એ ભાંગે નહીં, આ કેમ ભાંગી ગયા? એટલે ઈશ્વરે ન્યાય પોતાની હાજરી પૂરી અને કીધું કે આ તમામ વાતનો હું સાક્ષી છું, હું જોઉં છું. તારી પહેલા આ મોતી પેલી કામવાળી પાસે આવ્યા હતા, પછી બીજી કામવાળી પાસે આવ્યા, એણે ફગાવ્યા, બીજી કામવાળીએ પણ ફગાવી દીધા, સોનીએ પણ ફગાવી દીધા. ના મોતી ભાંગ્યા નહીં, પણ તે ફગાવ્યા ને એટલે ભાંગી ગયા. કારણ કે પેલી બે બેનપણીને કે આ સોનીને એની કિંમત નહોતી, એની પરખ નહોતી. તને તો આની કિંમતે હતી, તું તો આને પારખતો થો ને તે ઘા કરી દીધો ને એટલે ભાંગી ગયા. મોતી સો એક રંગ, એક મેં અનેક રંગ, મિલે ઝવેરી તો કિંમત કર જાનીએ. તું તો જાણતો છો એની કિંમતને. માણસ અને મોતી આ બે કુદરતનું સર્જન છે. આપણને બીજા દુઃખ આપશે ને તો એનાથી દુઃખી નહીં થાય, પણ આપણને જ્યારે આપણા જાણવાવાળા છે ને, આપણા પોતાના છે ને, આપણને સમજવાવાળા છે ને, એ જ્યારે આપણને દુઃખ આપશે ને ત્યારે આપણે ભાંગી પડશું. ગમે એવો આત્મવિશ્વાસવાળો માણસ હોય, પણ જ્યારે પોતાના જેને પરખે છે, જેને ઓળખે છે અને એ એની કદર ન કરે ને, એ જ્યારે એને ન સમજે ને, ત્યારે આ મોતીની જેમ માણસ પણ ભાંગી જતો હોય છે. જો મિત્રો આ વાત મારી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયો શેર કરો અને લાઈક કરો.